નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, તો ઓક્ટોબર માસની અંદર રેશન કાર્ડ ધારકોને મળશે ડબલ અનાજ. જો તમારી પાસે એપીએલ, બીપીએલ અને Atyoday card છે તો તમને આ મહિને તમને ઘણું અનાજ આપવામાં આવશે. તો આ મહિનાની અંદર તમને કેટલું અનાજ આપવામાં આવશે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ અને નોટિફિકેશન સૌપ્રથમ મળતી રહે. તો ચાલો આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. જો તમે એપીએલ કાર્ડ ધારકો છો તો તમને આ મહિને તમને ચણા પણ આપવામાં આવશે. ચણા તમને 1 કિલો પ્રતિ ભાવ એટલે કે 30 રૂપિયાના ભાવે તમને 1 કિલો આપવામાં આવશે. તેવી જ રીતે તમારી પાસે બીપીએલ કાર્ડ હોય અથવા તો Atyoday card હોય તો તેમને પણ આ મહિનાની અંદર ચણા આપવામાં આવશે 1 કેજી 30 રૂપિયાના ભાવે. તો જે Atyoday card ધરાવે છે તો Atyoday card ધારકોને ઓછા ભાવે તેમને ચણા આપવામાં આવશે. ત્યારબાદ આપણે વાત કરી લઈએ કે સિંગ તેલ, તો સિંગ તેલ એપીએલ કાર્ડ, બીપીએલ કાર્ડ અને જે Atyoday card ધારકો છે તેમને આ મહિને સિંગ તેલ પણ આપવામાં આવશે. તે 1 લીટર સિંગ તેલ આપવામાં આવશે, જે એપીએલ કાર્ડ ધારકોને 100 રૂપિયા પ્રતિ દરે તેમને ભાવ ચૂકવવાનો રહેશે અને એપીએલ અને જે Atyoday અને બીપીએલ કાર્ડ છે તેને અલગ અલગ ભાવ ચૂકવવાનો રહેશે, તે ખાસ કરીને નોંધ લેવી. ત્યારબાદ આપણે આગળ વધીએ કે આ મહિનાની અંદર તમને ઘઉં કેટલા આપવામાં આવશે તે વિશેની વાત કરી લઈએ. તો તમારા કાર્ડની અંદર 6 સભ્યો હોય તો તમને વ્યક્તિ દીઠ 2 કિલો તમને ઘઉં આપવામાં આવે છે, એટલે કે 12 કિલો તમને ઘઉં પણ આપવામાં આવે છે. તેવી જ રીતે તમારા કાર્ડની અંદર 5 સભ્યો છે તો વ્યક્તિ દીઠ 2 કિલો તમને ઘઉં આપવામાં આવશે, તો તમને 10 કિલો તમને ઘઉં આપવામાં આવશે. તો તેનો તમારે વિના મૂલ્યે તમને આપવામાં આવશે, તેની તમારે કોઈ રકમ ચૂકવવાની રહેતી નથી. તો ખાસ કરી અને એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 2 કિલો તમને આપવામાં આવશે. ત્યારબાદ Atyoday card ધારકોને વાત તમને જણાવી દઉં તો Atyoday card ધારકોને તમને 15 કિલો કાર્ડ દીઠ તેમને ઘઉં આપવામાં આવશે, તો ખાસ કરીને નોંધ લેવી. ત્યારબાદ આપણે ફટાફટ આગળ વધીએ. તો આ મહિનાની અંદર તમને ચોખા કેટલા મળશે તે વિશેની વાત જણાવી દઉં. તો તમને એપીએલ કાર્ડ ધારકો છો તો આ મહિનાની અંદર તમને ચોખા 18 કેજી તમને આપવામાં આવશે, એટલે કે તમારા કાર્ડની અંદર 6 સભ્યો હોય તો વ્યક્તિગત તમને 3 કિલો તમને ચોખા આપવામાં આવશે, એટલે કે 18 કિલો તમને ચોખા આપવામાં આવશે. તેવી જ રીતે તમારા કાર્ડની અંદર 5 સભ્યો હોય તો વ્યક્તિ દીઠ તમને 3 કેજી તમને ચોખા આપવામાં આવશે, તો તમારે 15 કિલો તમને ચોખા મળવાપાત્ર રહેશે. તો આવી જ રીતે તમે Atyoday card ધરાવો છો તો Atyoday card ધારકોને આ મહિનાની અંદર તેમને 20 કેજી તમને ચોખા એટલે કે કાર્ડ દીઠ તમને આપવામાં આવશે, તે પણ વિનામૂલ્યે તમારે ચૂકવણી કરવાની રહેશે. ત્યારબાદની આપણે આગળની વાત કરી લઈએ કે તો આ મહિનાની અંદર તમને તુવેર દાળ આપવામાં આવશે. તો તુવેર દાળ તમને એપીએલ કાર્ડ ધારક અને બીપીએલ કાર્ડ ધારકોને 50 રૂપિયાના ભાવે તમારે ચૂકવણી કરી અને તમને આ મહિનાની અંદર તુવેર દાળ આપવામાં આવશે. ત્યારબાદ જે Atyoday card ધારકો છે તેમને 50 રૂપિયા ચૂકવવાના નથી અને તેમને ઓછા ભાવે તેમને તુવેર દાળ પણ આપવામાં આવશે. ત્યારબાદ આ મહિનાની અંદર વાત કરી લઈએ તો મીઠું પણ તમને 1 કેજી 1 રૂપિયા પ્રતિ ભાવે તમને આપવામાં આવશે. તો આ મહિનાની અંદર વાત કરી લઈએ તો જે બાજરી તમને દર મહિને મળવા પાત્ર હતી તેની બદલે તમને ચોખાની અંદર 6 કિલોનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો આ મહિનાની અંદર એપીએલ, બીપીએલ અને Atyoday card ધારકોને બાજરી આપવામાં નહીં આવે, તો ખાસ કરીને આ નોંધ લેવી. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, તબ તક લે દોસ્તો, બાય બાય.